જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો મિત્રો. અટાણે ટાઈટ બહુ પડે છે, તાપ બરે મસ્ત મજાનો. અને રોહિત જો ઊભો છે સામે. રોહિત, ભણવા જવાના ને તારે?
હા, પણ મજા આવે હો.
રોહિતને ભણવા જવાનું છે.
ટાઈટ પડે.
મેડમ જતા હાવ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જશો. ટાઈટ પડે, સુલે ચા થાય અને બધા તાપે. આગળ છોકરાને ભણવા જવાનું છે, શનિવાર હેતી.
શનિવારે ના જ તો તો વહેલું જવાનું મિત્રો.
હા, આજ શનિવાર છે.
અને ટાઢ એવી પડે મિત્રો, હમણાં કઈ ઘટે નહીં.
હા, તો આવતો રે, અહીંયા છે. શરદી થઈ ગઈ હમણાં.
બતાવું તમને બ્લેક કેમેરા. ચા વિના મને ચેન પડે નહીં મિત્રો, ચા વિના ચેન ના પડે. જો ચા બને મસ્ત મજાનો, પીવો હોય તો આવી જાવ. અને એકવાર તો પી લીધો, આ બીજી વાર ચા બને.
એક વાર તો ચાની કેટલી ભરી હતી, ધીરે ધીરે ઘૂંટડો ઘૂંટડો કરીને ખપાડી દીધી તમે.
અને આ બીજી વાર ચા બને મિત્રો. ચા અટાણામાં સવારના પોરમાં ચા પીવાની મજા આવે એની ટાઢની. ઘણી ઘણી ચા જોઈ મિત્રો.
સગડી ઉપર કરી તો ત્યાં તાપવા ના જડે, પછી ચૂલો પેટાવવો પડે.
સગડી પર મજા ના આવે, અહીંયા કેવી મજા આવે તાપવાની. ચા પાકે ધીરે ધીરે. નહીં આ ચા કંઈક મિત્રો પાકે નહીં, સગડીમાં તો આવો ચા ના થાય.
ચા તો એ સગડી માથે અસલ જ થાય, પણ આમ તા
ના રે ના, ગેસમાં થઈને સગડીમાં થઈને જે રસોઈ થાય આને એકય ના પૂગ્યા. દેશી વસ્તુ કહેવાય.
આ તો એમ તો તમે ટાઈટ પડે ને ચૂલો પેટાવી, નકર તો સગડી ઉપર જ ચા કરે.
હા મેડમે હા આમ બધું મોટું જરાક દેખાય, બાકી બધું વીટી લીધું ઘુમરે, એવી ટાઈટ પડે.
ટાઈટ કોઈ ની હગી થાય કઈ.
તો ચાલો મિત્રો, ચા પીવા આવી જાઓ. મિત્રો, આપણે આવી ગયા બીબડીમાં. જો આ રીતના બીબડી અને કોણ બધું ફેરવું આપણે ગોપીને અને પાડીને ચારવાનું છે. કોણ છે, પછી બીબડી છે ઝીણી ઝીણી. હા, ઝીણી નથી મળતા, વડેરી બીબડી હોય ને, એકલી ડેડવાવાળી બીબડી ને કોણ વીણીને જો આ રીતના ધૂળ થઈ જાય ને આપણે નાખવાની છે. ઉકેડો બાજુમાં જ છે, આપણે હારીને નાખી દે અહીંયા. તો જો કાલે એટલી વાવી લીધી, મહેમાન આવી ગયા તો રહી ગયું હતું. અને હજી આ એક ગાડું દોઢ ગાડું હોય, આ બધી પાવડો પડ્યો ને ધૂળ વાવલી, પવન અટાણામાં તો ના હોય. આજે આપણે વીણવાને આ કામ કરવાનું હોય મિત્રો. ને પછી નાખી દઈ ઉકેડામાં ને એક ટ્રેક્ટર ધૂળનું પડ્યું એ નાખી દઈ. પછી થોડીક હારવી જો હોય ધૂળ ને પછી આપણે હેઠામાં જાઓ કોંગ્રેસ બધું ઉપાડવાનું હોય. આ ખામણાઓમાં હમણાં ખડ થઈ ગયું. સર્વેનાશ દવા મારી દઈ, મકાઈમાં ઉરિયા નાખીને હજી પાણી થોડાક દી હમણાં નથી પાવું, ટાઈટ બહુ હતી. તો એવું કામ છે મિત્રો. હાલો તો આગળ લઈને મળી, હાલો પાછા આગળ આગળ. અને અહીંયા જો આપણો ફાકીનું સામાન પડ્યું મિત્રો, ડબલુંમાં છે સોપારી.
જય દ્વારકાધીશ. જેમાં તો મજામાં જ હશો. હે ને પપ્પા હે ને વાવલે હે.
બાવલવાનું કામ હાલે મિત્રો, ધૂળ હે ને બાવલીને તો હલબી પડે વીણવાની.
વીણાઈ તો કાલે જ કાં પાક બીન આવી ગયા હતી, રહી ગઈ ને
કાલે મહેમાન આવી ગયા એમાં રહી કે ને ખૂટતા નહીં કાલ. આજે હજી હાજ સુધી ખૂટે નહીં, વીણું વાર લાગે.
થોડીક રહી જાય, જાજી ના. એમાં જીનસ ને ફૂઈ આવી ગઈ.
આપણે ઉકળામાં ડાયરેક્ટ નાખવાની છે, જેવી જોવાય ને વીણાય ને એવી ચીજ ડાયરેક્ટ ઉકળામાં. મિત્રો ઓલો ટ્રેક્ટર પડ્યું ને એ ઉકળામાં નાખવાનું, બાકી હારવાની છે ધારમાંથી ધૂળ.
તો કાલે તમે વાવડો નામીએ તો આમાં જીનાને કાલ ફૈબા આવી ગયા, એમાં રહી ગઈ ને તો થોડીક જ રેત વીણવાની આજ વીણાઈ જાત. પછી કાલ મહેમાન આવી ગયા હતી, પછી એમ કીધું ધૂળનું કામ આયલા કરીએ, મહેમાન ક્યાંથી હાજી ને
હા, મહેમાન ક્યાં છે?
એટલી છે જો આમાં બીબડી ના કોણ છે કોકો અને ઘાટી બીબડી વાળું હતું અહીંયા આપણે ગોપીને ને પાડીને ચારી દીધું, એ આપણે વીણો નથી.
હમ. હા.
આ તો ઉકેડામાં ધૂળ નાખે ને કે આપણે નાખી દઈએ ને તો આ કણ હોય ને તો ઉગે, એટલે વીણવું પડે ને કાંઈ ધૂળ બહુ વીણવા જેવું એ કે વીણવી નથી, પણ ઉગાના હિસાબે વીણી.
એ તો ઉગી જાય તો એ પડી જાય કે નડે કલર છે ને એટલે
ઉકેડામાં નાખ્યો, ઉકેડા મળ્યા તું જા ધૂળના લોહીમાં હાલી ઓછું મળી ગયું ને તો થાય, નકર મળ્યા ગયા.
હા એ હાલ કરવું ને થોડા ભરાય ગાંજીને આ ખાલો એના ભરાય મિત્રો, ના કદા મળે જાય વજનવારી નો હોય, કેમ કે આ ધૂળ છે, પવન નથી જોરદાર આજ.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? જો અહીંયા માન બાપુ બે હે ને અહીંયા બીબડી વીણે હે અને થોડીક પહેલાં અમે વિડીયો શૂટ કર્યો જે શોર્ટ વિડીયોમાં આવશે, બરાબર? ચેક કરતા આવજો કેવો બન્યો. કામ બાપા?
મિત્રો હો બીબડી વીણી
હા
પણ બીબડી સવારના વીણી, કાલ તો ઘડીક વીણાણી હતી, બહુ નથી વીણાણી.
હા, સાડા ચાર વાગ્યાની ચાય છોકરા અહીં દેખીએ, એક વાર પી લીધો તો.
આજ સવારના મનાણ મખિયામાં બીજી વાર ડોઝ માર્યો ચાનો ફાંકીનો આપણે અહીં રાખ્યું મિત્રો, પડખે બાજુમાં બીડી
હા,
હા,
પડી ખીચામાં જાય, મન જાય તો પી લેવાની, ફાંકી મન જાય તો બનાવી લેવાની, મન જાય તો વીણવાની.
તો કાંટામાં કાંટામાં કહે કે બીબડી વીણાઈ જાય તો
આ ખેતીની મજા છે, નોકરીમાં ના થાય મિત્રો, આ જવું પડે ટાઈમો ટાઈમ. આપણે આ આવ્યા ના બેઠા આજે શું કેવું થાય તારું?
બરોબર.
ખેતીની મજા, ખેતીમાં પછી આમ કામ કરવું અઘરું લાગે ને.
હા, તડકો હોય ને તો અહીંયા અવારે માંડવી ભેગી કરી તે તડકો કેવો હતો તે કેવો એવી લાગી માંડવી ભેગી કરવા.
તો અઘરું ન લાગે ને, તડકો હોય તો અઘરું લાગે ભાઈ,
હા
એ તો મજા સજા બે થાય, બરોબર.
હા.
એથી નોકરી હારી કરો હતી ટાઢે સાંજે કઈ ઉપાધિ નહીં.
તો મિત્રો તમને પહેલાં હે ને થંબનેલ ટાઇટલમાં લખેલા હે કે બાપા સામે બીડી પીધી, બરાબર? તો આપણે યુટ્યુબમાં ને શોર્ટ વિડીયો બનાવ્યો હતો તો મેં આમાં નાખ્યા હતા અને પહેલાં તમને ભાગ દેખાડ્યા, થોડા થોડા બતાવ્યા કે હું બીડી પીવું ને પપ્પા વાહે ધોયડા મારવા એ. તો આખો વિડીયો તો આપણે શોર્ટ વિડીયો આવી ગયો, તો એક ચક્કર મારતા આવજો કેવો મસ્ત વિડીયો બન્યો, બરાબર? તો બસ જો આજના વિડીયો એમ કંઈ હતું નહીં હું બધું, પણ જેવો ઉતરો એવો આપણે બનાવીને નાખી દીધો, બરાબર? બહુ વિડીયો લાંબો નહોતો, થોડો ઉતરો તો આપણે ઉતારીને નાખી દઈએ. અને બસ આજની વિડીયો આપણે રાખી દીધી. તમને ગમ્યો હોય લાઈક શેર કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશો નવું વ્લોગમાં, તમને બધાને રામ રામ.